કરશન ભુવા પસે મોલવણે જગસી ઓલિયાની
મામા
ઓ પંસો વાળો સધી આઈ ભાઈ
મા મા
પસે કરશન ભુવા જો હાસુ તેડો કરી મોલવી આવે તો હું એને માસ નિરાશ થવા જતી નથી ભાઈ. પણ ખાલી મને જોવા આવે તો હું એના હોમો લમણો વાળતી નથી પાવળિયા સધી વળી રાવણા.
જગસી ઓલિયાલી દેવી આવો.
પછી બારીઓ
મણી
આ ગાદી મારી છે ભાઈ કરશન ભુવા સધી પાવળિયા.
બાપો આવો મારી લોહણા ઓલિયાલી એ સધી આવો.
એ ભાઈ, જેટલી દુનિયાની મલકની વસ્તી આ રાજસ્થાનમાં આવી છે, આ રાજસ્થાનને મેળે હું ધોણવાઈ છું ભાઈ. હું ખમા બોલું તો એવા તમે હોમે રહેજો ભાઈ, તો તમારું દુઃખ તમારું નિવારણ મારો સધીનો રોમ લાવશે. આવું હું એક દર્શી ઓલિયાની માતા સધી કહું ભાઈ. પછી ભાઈ મંદિર મારું, હું માતા એની પણ ભાઈ મારી ગાદીનો મૌન મર્યાદા જેમ હોય એવી રીતે ઝડતી હોય તે ખમા કહેવા હું તો આયુ પાવળિયા, પણ મારા ખમા વર્તાઈ જશે આ પરદામાં આવું હું માતા સધી કહું પાવળિયા.
મા મા
પછી ગણેશાને બેઠી એ મો ચાર મરખામ નથી બેઠી, પોસ પોસ હજાર મેળા બેહો તર મન ખબર પડે મોલવણે સધી ધોણવા આયા છું.
મણી
મને એકલી તો ફાવતું નથી. હું તો ન મોનતા હોય, ન કોઈ દાડો દેવને હાથ ન જોડ્યા હોય, એને મારા મંદિરે નમાડું.
બાપુ મા.
ભાઈ, કોઈ કહેતું હોય કે જગતમાં દેરું નથી, જેવી માતા એવું જેવા ભુવા એને નમાડનારી સદૈવ ભાઈ. તે ખૂબ જબરા જબરા મોનવી રહેજો. કરશન ભુવો જેવા ઈ મત ભાળજો ભાઈ, હું સધી જેવી ઈ ભાળજો પાવળિયા. તે મારા સધીના મંદિર હોમી મારી મૂર્તિની નજર ઉપર નજર નોખજો. હા, તમારા દુખિયારાના વજિયા મેળા હશે, કોકને દીકરા નહીં હોય અને હસા ઓતડાથી પૂનમ ભરી છે તો એના વજિયા મેળા ભગાઈ જશે. હું લક્ષી ઓલિયાની સધી બોલું પાવળિયા. ચમકે કોઈ ભુવાના મોઢા ભાળીને આવતા હોય તો મત આવજો પાવળિયા. હું માતા સધી કોણ હું એ ભાળીને આવજો. મારા દીવે બળ હશે અને મારા દીવે સત હશે તો પાર પાડવાનું મારે સધીને પાવળિયા. કરશન ભુવા, પ્રજા ગમે તે કહેતી હોય કે એ લાશો તો લૂંટાઈ જશો, એ લાશો તો બરબાદ થઈ જશો, પણ એ મત ઓભળતું, મારા સતને ઓભળતું ભાઈ. કોઈનું દુઃખ મટાડ્યું હોય એનું પાડોશી નહીં પૂછજો કે દુઃખ મટાડ્યું એટલે તમને બરબાદ કર્યા કે તમને સુખી રાશા, એવું પૂછીને પછી મારા મઢે આવજો પાવળિયા. આવો મો જગસી ઓલિયાની માતા સધીવાળી વાત ન કરે ભાઈ. પાવળિયા કરશન ભુવા, મોય પકડી પકડીને ગોતી કહું છું, પણ હું સધી તમારી છું, તમારી ગાદી આશીર્વાદ દેવાય આવી છું. નકે પાવળિયા, કોઈ મનમાં મત રાખજો કે અમન ઉભા કરી કે ને કરી કે મારી ઓલિયાની ગાદી વાત નથી આવી પાવળિયા. ભાઈ, ધારો તો ગણેશા કોઈ દાડો દેવી અને ભાળી વાલ કે ફેર્યું કે મારો નામ સધી હે, પણ મારા ભુવાની ગાદી હે ભાઈ, આ મારો રાજ હે. હા, હોય તો ખાલી એનો ઓર્ડર આવે તો મારે ધોવાનું આવે, નકે જીજીની ગાદી હોય એ ગાદી ઉપર હક ગાદી વાળાનો માણસનો હોય. તે હું ગમે એટલી જબરી, ગમે એટલી જોરાવર મારી દીધેલી હોય, પણ મેં જણન તિલક તોન્યો એ મારા હાસા દાદા ભાઈ. હું માતા સધૈયું પછી તો અમે દુનિયામાં તીર મારતા હો, પણ હોય જીજીની મર્યાદા હોય. હું માતા સધી વળી વાત ને તે રબારિયા અઢારે નાથને હું માતા સધી કહું કે આ મલકને નમાડ્યો હોય તો મો નમાડું ભાઈ.
નકે હું સધી તમને 10 10 વખત રાડ રાડ કરીને કહું તો તમે હા નહીં કહેતા હતા તો કાઠાઓ હું માતા સધી આવી ગયું ભાઈ.
હાસો માં હાસો.
તમે જાણતા હો કે આ માતા આપણી હાસી વાત કરી દઈએ, આપણા ઘરના એક એક ખૂણા પાડી લીધા તો તમે તમારા અંતરની વાત ખોલીને હા કહેતા હોતા નથી, પણ પછી હું અંદર બળતરા નોખું તને કહો કે હા માં તું હાસી ભાઈ, એ હું માતા સધી ભાઈ. તે ખૂબ મારા દીવાની હોર રાખજો. બાધાવાળા આયા છો તો મેળો મારે સધીને હસવાનો હોય, તમે આયા છો તો તમારું ઘર મારે દીવાને હસવાનું હોય ભાઈ. તમે એટલા ઉધી આયા છો તો પાર હું માતા સધી પાડું ભાઈ. એ લગની લગાઈ હોય, ગાદી બેઠા હોય, એ દાડો તો સમય તમારા ખૂબ ખરાબ હતા, ઓળખતી તો નથી કરશન, ઓળખતી નથી. હું માતા સધી તારી કહેતો તારા પાઘડીની માતા સધી, પણ આજ રાજ ભોગવાવતી હોઉં તો હું સધી ભાઈ, ઓળખતી નથી. ડાયરેક્ટ તીર મારું, પણ કદાચ એક દાડો લુગડો હગ નતા, એક દાડો દેવી હગ નતા, ઈ હું હગ કરનારી સધી આવી ભાઈ. એ પાવલિયા,
ખમા માં.
અરે રે રે ભૂ તો મારો ગાદી થી ધોળીને સો જોન ભાઈ, તું પહેલી વખત મારા નજરે આવ્યો છે. પછી પણ તું ઘણા ટ્રાય મારતો મારતો આવ્યો છે, ઘણા પુરાવા લેતો લેતો આવ્યો છે. એ જાઉં તો લૂંટાઈ જાઉં કે મારું ઘર બચશે ભાઈ.
માં માં હાસો માં.
જટાઈ.
કતરો ડોળ ફરને આવ્યો?
હું તો પહેલી વાર જાય રે.
બીજા કતરો ડોળ ફરને આવ્યો?
इससे તો ખાલી એક મારા ગામમાં જ બાધા લીધી હતી. એ દોરડો વચ્ચે દોરડો સોરાયો.
મારી સંધરી સધી મારે
ભાઈ, રેગડીની કોઈ જરૂર નથી. મેં દક્ષિણી માથાઈ વાદ ગાદ કેડે બોધેલે ભાઈ. પછી પાવલિયા,
ખમા માં.
ના તારા વખા મટ્યા, ના તારા ઘરના કકા મટ્યા, એટલે તે મન ગોતી લીધી છે. પછી કોણ તારું હગું થાતું નથી ભાઈ, જેના દુઃખમાં રોએ છે મોલવણે દક્ષી ઓલિયાની સધી જેનો માથે આરોપ આવતો તો જવાબ જે મન ઓલિયા ભણાઈ ન ભણાઈ તો મારા ઓલિયા જોણે ભાઈ.
આરોપ કોઈ આવ્યો તો? હા?
પછી પાકો કરવો એટલો કરવો, પછી હું ઘેર જતી રહું બાવળિયા.
મામા.
મોલવાણી વીરા બાની સતી મેલડી ગાડી.
મામા.
કરશન ભુવા ઓળખતી નથી, પણ આ મોણા કે ભુવો ગાદી બોલાયેલ અમે ચેટ ગાદી ઢુકડાયેલ ભાવ ન મળ્યો, નિરાશ થઈ ગયો ભાઈ. પણ હું માતા સધઈ તો તારા હમે નજર મેળો છોડીને તારા ઉપર નોસી છે. તારી હોજવેણ કેટલી મને ખબર નહીં, પણ ત્રણ જણા પૂરા દુઃખમાં ભોગવી રહ્યો આવું હું માતા સધી કહું. ત્રણ જણા ભાઈ હાલ ના ગોતું તો મારું નામ લેહાની માતાની પાવડી.
મામા હાસો માં.
હું તો આ મારા મઢે આવી.
માં માં હાચો હાચો.
મારે આ કહેવાનું આવતું નથી, પણ ગાદી મારી એટલે પંચાયત કરી કે ન કરું ભાઈ. નકે કોકના ઘેર આમંત્રણથી જાવ તો મારી પંચાયત આવતી નથી, પણ હુંનું મારું દીધેલું એટલે હું બોલું ભાઈ, નકે બોલું નહીં ભાઈ. જમીનનું હોય કે ભૂમકાનું હોય, ઝઘડો હેનો હતો ભાઈ. હા, હું નથી સદૈવ બાવળિયા.
માં.
મામા હાસો.
અરે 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 કરશન ભુવા, હું ગોડી નથી, ઘણી ભણેલ શું પાવળી.
મળી હરી
આટલું જ હું કહું ને ગાવા જાવ તો તારો હાથ ભેટીનો સોપડો લખાઈ ગયો, મારું નામ સધી. પણ મારો ભુવો બેઠો હોય ભાઈ, તારા હારું તારું દુઃખ આ મટાડશે. મારે મટાડવું હશે તો ઘણી દુનિયા ભરી ભાઈ, પણ હું સધી હોય નહીં, હું ચઈ રાતી નહીં, કોઈ ચે બીજે કોઈ કહેતી નહીં, એક નહીં એક ભાઈ કરશન ભુવા. પણ 100% આ ભાઈ હું જાણશે કે દુનિયામાં દેવ હે કે નહીં. હું માતા સધઈ હું. પછી
માં.
અલ્યા ભાઈ, જાત પૂછી નથી, તારું વતન પૂછ્યું નથી, સધી અલ્યા. પછી ચાર ઘરનો ઝઘડો છે તો જવાબ દે, જવાબ દે લોણી સધી.
ઓ મારી હાચો લાખરો એણે તારે.
લખી જો મારું નામ સધઈ હો ભાઈ કરશન ભુવા. આ તો તમારી મર્યાદા નહીં, હું ન બોલું તો ન બોલું ભાઈ.
મામા.
લહેર થાશે ભાઈ, બે ખમાન બધા નહીં કહું વધારે, નકર તો ગોડા તારા ઠેઠ કોરેટ ઠેઠ સરકારના સોપડે પોકી ગયું. મારું નામ સધી હે. હા, ભૂલું તર તો મારું લક્ષી ઓલિયાની સધીનું વેણ થાય ભાઈ.
મામા.
થાશે ભાઈ.
મારી લગસી ઓલિયાની.
હું ખબર પડશે ભાઈ, ચેણી બાઈલે વખો આયો ભાઈ.
વખો આવ્યો કોઈ ભાઈ?
ચેણી બાઈને વખો આયો ભાઈ, આયો કે નહીં? તો જા, આ લેબડાની માતાને બરોબર પગ મજબૂત રાખીને મારી માતાએ ધરાય આવજે. અરે તારે ભોયરામાં જેટલા ગાલવો એટલા ગાજે, પણ ગોતી ગોતી ના કાઢો તો મારું નામ સધી છે ભાઈ. આવું કઈ જાઉં, પણ શરત મારી લેબડાની ના માતાની રાખજે. હું ગમે એટલું કીધું, એક એના પાવરથી કીધું, એ મેં નહીં કીધું ભાઈ. નકે દુનિયા એમ કહે છે કે કરશન ભુવો ધોણતો, એના કરતા તો આ ભુવો જબર ધોણતો, પણ મોઈ નહીં ઈ આયા તો પકડાઈ જશો.
હાસો માં.
ભાઈ.
ખમા માં.
માતા સધઈ ઉભે છે.
મામા બાપો.
એ જે મારી ઓય દીવે આયા હો એ મજબૂત પગ ઓય રાખજો. અને ગોડા રોતા હોય ને કોઈ તમને ખાવા દોણો કોઈ પૂરો ન થતો હોય ને તમારા ઘરમાં દુઃખ ન મીટ થતું હોય, આ સધી કરશે ભાઈ. હા, મારા તમારી જે રહેશે મારા વળતીના હવની રોમ રોમ.